હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગાજરની એકદમ નવી મીઠાઈ. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. તો આ રેસીપી બનાવવા માટે મેં અહીંયા કને 500 ગ્રામ જેટલા ગાજર લીધા છે, જેને મેં સારી રીતના ધોઈ અને ઉપરની જે એની છાલ આવે છે એને આપણે સારી રીતના કાઢી લેવાની છે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા કને ગાજરની છાલ છે એ કાઢી લીધી છે. તો હવે આ ગાજરને આપણે નાના નાના ટુકડામાં કટ કરી લેવાના છે. જો તમે એક જ જેવો ગાજરનો હલવો ખાઈને કંટાળી ગયા હોય તો આ મીઠાઈ જો તમે બનાવો છો તો આ મીઠાઈને તમે 15 દિવસ સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો અને ટેસ્ટમાં ખૂબ જ સરસ છે અને ફક્ત 10 મિનિટમાં બની અને રેડી થઈ જાય છે. તો અહીંયા કને તમે જોઈ શકો છો મેં ગાજરને આવી રીતના નાના નાના ટુકડાઓમાં કટ કરી લીધા છે. તો હવે આપણે એક મિક્સચર જાર લઈ લઈશું. મિક્સચર જારની અંદર આપણે જે ટુકડા કરેલા છે એ બધા ટુકડાને આપણે ઉમેરી દેવાના છે અને આને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો એકદમ ફાઇન પેસ્ટ પણ નહીં બનાવીએ અને એકદમ મોટા ટુકડા પણ ના રહે એ વાતનું ધ્યાન રાખી અને એકદમ દરદરું એને આપણે પીસી લેવાનું છે. તો અહીંયા કને તમે જોઈ શકો છો કે મેં ગાજરને સારી રીતના પીસી લીધું છે. તો આટલું આપણે માપ રાખવાનું છે. તો હવે આપણે અહીંયા કને ગેસ પર એક કડાઈ લઈ લઈશું. કડાઈની અંદર આપણે સૂજી લેવાની છે. તો અહીંયા મેં અડધી વાટકી સૂજી લીધી છે અને આ જે નાની જે ઝીણી સૂજી આવે છે એનો મેં અહીંયા કને યુઝ કર્યો છે. જે બારીક સૂજી આવે એનો જ આપણે યુઝ કરવાનો. જો સૂજી મોટી હોય તો એને મિક્સચરમાં એક વખત ચલાવી લેવાની. તો હવે આપણે એને ડ્રાય રોસ્ટ કરવાની છે. તો અહીંયા કને આપણે ઘીનો ઉપયોગ નહીં કરીએ અને ફક્ત એને જ્યાં સુધી એનો કલર થોડો ચેન્જ ના થાય ત્યાં સુધી એને ચલાવતા રહીશું અને ડ્રાય રોસ્ટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે સૂજીનો કલર ચેન્જ થઈ ગયો છે, સૂજી આપણી શેકાઈ ગઈ છે. તો એને એક પ્લેટમાં આપણે કાઢી લઈશું. ફરીથી હવે આપણે એ જ કઢાઈ લઈ લઈશું અને એની અંદર આપણે 4 ચમચી જેટલું અહીંયા કને ઘી લેવાનું છે. તો અહીંયા મેં દેશી ઘી લીધું છે. ઘી આપણું થોડુંક મેલ્ટ થાય એટલે ત્યારબાદ આપણે જે ગાજરનું છીણ હતું એને આપણે આની અંદર ઉમેરી દેવાનું છે. તો અહીંયા કને અત્યારે બધું જ ગેસની આંચ છે એ ધીમી રાખીશું અને જે આપણે ગાજર છીણેલા છે એ બધા જ આની અંદર ઉમેરી દેવાના છે. ગાજરને ઉમેરી અને હવે આપણે ઘીની અંદર એને સારી રીતના સાંતળી લઈશું. ગેસની આંચ મીડિયમ રાખીશું. શુદ્ધ ઘીની અંદર જે ગાજર આપણે છીણી હોય એને સાંતળવાથી એનો ખૂબ જ સરસ એક ટેસ્ટ આવે છે. તો એમાંથી એક સારી એવી ફ્લેવર ના આવે ત્યાં સુધી આપણે એને સાંતળતું રહેવાનું છે. તો અહીંયા કને 1થી 2 મિનિટ જેટલું મેં એને ગાજરને સાંતળી લીધું છે. તો તમે જોઈ શકો છો એનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે.
તો હવે આ ગાજરની અંદર આપણે 1 કપ જેટલું દૂધ ઉમેરવાનું છે. તો અહીંયા કને જો તમારે દૂધ ના ઉમેરવું હોય તો તમે મિલ્ક પાવડર આવે એનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેં અહીંયા કને મિલ્ક પાવડરની જગ્યા પર દૂધનો ઉપયોગ કર્યો છે. તો હવે આપણે ગાંઠા ના રહે એ રીતના સારી રીતના એને મિક્સ કરી લઈશું. ગેસની આંચ છે એકદમ ધીમી રાખવાની છે અને સારી રીતના એને ચલાવતા રહીશું, જેથી આપણા ગાજર છે એ પ્રોપર રીતે કૂક થઈ જાય અને દૂધના લીધે અંદર થોડો એકદમ માવા જેવો ટેસ્ટ પણ આવશે. તો સારી રીતના એને ચલાવતા રહીશું અને ગેસની આંચ ધીમી રાખી અને 2થી 3 મિનિટ જેવું જ્યાં સુધી આપણું દૂધ છે થોડું બળી ના જાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણું દૂધ છે એ એકદમ બળી જવા આવ્યું છે. તો આ સ્ટેજ પર આપણે જે ડ્રાય રોસ્ટ કરેલી સૂજી હતી એને આપણે ઉમેરી દઈશું. તો અહીંયા કને મેં સૂજી છે એને ઉમેરી દીધી છે અને હવે આપણે એને ચમચાથી સારી રીતના મિક્સ કરતા રહીશું. અહીંયા કને સૂજી છે એ દૂધને બધું ઓબ્ઝર્વ કરી લે છે અને ગાંઠો ના પડે એ વાતનું ધ્યાન રાખવાનું, એટલે સારી રીતના એને ચલાવતા રહેવાનું છે. આપણે એકદમ સારી રીતના સૂજીને ગાજર સાથે અને દૂધ સાથે મિક્સ કરી લઈશું. દૂધના લીધે સૂજી છે આપણી સારી રીતના ફૂલી જશે. તો એને સારી રીતના આપણે 2થી 3 મિનિટ જેવું મિક્સ કરતા રહીશું અને અત્યારે ગેસની આંચ છે મેં મીડિયમ રાખેલી છે. દૂધ આપણું છે એ બળી ગયું છે. તો હવે આ સ્ટેજ પર આપણે અહીંયા કને ખાંડ ઉમેરી દેવાની છે. તો મેં અત્યારે 1 વાટકી જેટલી ખાંડ લીધી છે. તમે જેટલું મીઠું ખાતા હોય એ પ્રમાણે તમે અહીંયા ખાંડનો ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે એને સારી રીતના મિક્સ કરી લેવાનું છે. ખાંડ પણ પોતાનું પાણી છોડે છે, એટલે અહીંયા કને આપણે એને થોડું મિશ્રણ છે એ ઢીલું થશે, તો એને થોડું આપણે હજી કૂક કરવું પડશે. તો એને સારી રીતના આપણે 1 મિનિટ જેવું ખાંડને મિક્સ કરી લઈશું અને ત્યારબાદ આપણે એને ઢાંકણ ઢાંકી અને 5 મિનિટ જેવું ફરીથી કૂક કરશું, જેથી આપણા ગાજર અને સૂજી છે એકદમ સારી રીતના કૂક થઈ જાય. તો અહીંયા કને મેં ઢાંકણ કવર કરી દીધું છે અને 5 મિનિટ જેવું એકદમ મીડિયમ ગેસ પર એને કૂક કરવાનું છે. નીચે દાઝે નહીં એ વાતનું થોડું ધ્યાન રાખવાનું. તો 5 મિનિટ પછી આપણે એક વખત ચેક કરી લઈએ તો આપણું જે ગાજર છે એકદમ સારી રીતના કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો ઉપરથી આપણે 1 ચમચી જેટલું ઘી રાખી દઈશું અને ઘીના લીધે આપણે જે કઢાઈ છે એ એકદમ છોડી દેશે ગાજર, એટલે એને સારી રીતના ઘીમાં મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે ગેસ અહીંયા કને ઓફ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી જે બરફી છે એ બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે અહીંયા એક પ્લેટ લઈ લઈશું. પ્લેટની અંદર 1 ચમચી જેટલું ઘી લઈશું અને ઘીથી પ્લેટને સારી રીતના આપણે ગ્રીસ કરી લેવાની છે.
જો તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુનું બેલ આઇકન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારી નવી વિડીયોના નોટિફિકેશન તમારા સુધી પહોંચી જાય. તો અહીંયા આગળ મેં પ્લેટને સારી રીતના ગ્રીસ કરી લીધી છે. હવે આપણું જે આ બેટર છે એને આપણે આની અંદર પાથરી દેવાનું છે. તો તમે એને આવી જ રીતના પણ સર્વ કરી શકો છો, પણ જો તમે એને આવી રીતના પાથરી અને સ્ક્વેર શેપમાં સર્વ કરશો તો એકદમ બરફી જેવી લાગે છે, એકદમ સરસ લાગે છે. અને આને તમે 15 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. અને તમારે એમાં ગાજરની જેમ કોઈ પણ છીણવાની કે કોઈ માથાકૂટ નથી રહેતી, એટલે 10 મિનિટની અંદર આ બરફી બની અને રેડી થઈ જાય છે. તો આ રેસીપી એક વખત તમે ઘરે જરૂર બનાવીને ટ્રાય કરજો. એકદમ નવી રેસીપી છે અને ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો તમે જોઈ શકો છો આવી રીતના આપણે ચમચીની મદદથી એને સારી રીતના એક લેવલમાં એને પાથરી લેવાની છે. તો અહીંયા કને મેં એને પાથરી લીધી છે. હવે આપણે ઉપરથી એને બદામની કતરણથી ગાર્નિશ કરીશું. અહીંયા તમે તમારા પસંદના કોઈપણ ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરી શકો છો. ડ્રાયફ્રૂટથી એકદમ સરસ લાગે છે. તમે અહીંયા કને ફક્ત અત્યારે બદામની કતરણ લીધી છે. તમે અહીંયા કને પિસ્તા કે પછી દ્રાક્ષ પણ ઉમેરી શકો છો. તો અહીંયા કને મેં સારી રીતના બદામની કતરણથી એને કોટ કરી લીધી છે. તો હવે આપણે એને ચાકુની મદદથી કટ કરી લઈશું. તો એકદમ ગરમ હોય ત્યારે કટ નહીં લગાવવાના, થોડું ઠંડુ થાય ત્યારબાદ આપણે આવી રીતના એને કટ લગાવી લઈશું. તો એને અત્યારે હું સ્ક્વેર શેપમાં કાપી રહી છું, જેથી એને સર્વ કરવામાં પણ ઇઝી રહેશે અને દેખાવમાં પણ એ ખૂબ જ સરસ લાગે છે. ગરમ હશે ત્યારે એકદમ એ સોફ્ટ હશે, એટલે એને સ્ક્વેર કરવા થોડું પ્રોબ્લેમ આવશે. જેમ ઠંડુ થશે એમ એકદમ ઘાટું થઈ જશે. તો અહીંયા કને મેં સારી રીતના એના કટ લગાવી લીધા છે. તો રેડી છે આપણી ગાજર અને સૂજીની બરફી, જેમાં તમારે ગાજરને છીણવા પણ નહીં પડે અને કોઈપણ માવાનો કે અહીંયા ખોયાનો ઉપયોગ મેં નથી કર્યો. ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. એકદમ નવી રેસીપી છે, જરૂર ઘરેથી ટ્રાય કરજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો.